હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એવો પુલાવ. તો નાના અને મોટા બધાને જ ભાવે તેવો આજે આપણે પુલાવ બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. કુકરમાં બનાવીશું, ઝટપટ બની જશે. પાંચથી સાત મિનિટમાં તમે આ પુલાવ બનાવીને ટિફિન બોક્સમાં આપી શકો છો કે તમે ડિનર માટે પણ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે અહીં શાકભાજીને કટ કરવાના છે. તો પુલાવમાં તો જેટલા શાકભાજી નાખીએ એટલા ઓછા જ પડે છે. તો તમારા જે પણ મનપસંદ શાકભાજી હોય તે લઈ લેવાના છે, પણ મેઇન આપણા જે પુલાવના ઇન્ગ્રીડિયન્ટ હોય જે હોય બટેટા અને ડુંગળી, તો એ તો લેવાના જ છે. તો અહીં મેં મારી ક્વોન્ટિટી પ્રમાણે એક બટેટું લીધું છે, જેની છાલ કાઢીને ધોઈ લીધું છે. ત્યાર પછી એક ડુંગળી લીધી છે, તેની છાલ કાઢીને મોટા પીસમાં તેને મેં કટ કરી લીધી છે. ત્યાર પછી મેં ફણસી લીધી છે. તો તમારામાંથી ફણસી કોને કોને ભાવે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. પર્સનલી મને તો બહુ ભાવે છે, એટલે હું તો તેને એડ કરીશ જ આ પુલાવમાં, અને થોડી એક્સ્ટ્રા એડ કરીશ કારણ કે મને બહુ જ પસંદ છે. તો ફણસીને પણ આપણે આ રીતના કટ કરી લઈશું. ત્યાર પછી મેં અહીં શિમલા લઈ લીધું છે, તો શિમલાના પણ આપણે કટકા કરવાના છે. તો અહીં મેં બધા જ શાકભાજીને એકદમ સરસ રીતે સાફ કરીને ધોઈ લીધા છે, પછી જ મેં યુઝમાં લીધા છે. તો અહીં તમે ગાજર પણ ઉમેરી શકો છો. તો અત્યારે મેં ગાજર નથી ઉમેર્યું, તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. ત્યાર પછી બધું જ કટ થઈ જાય એટલે આપણે ગેસ ઉપર કુકર મૂકી દઈશું. તેનામાં આપણે તેલ ઉમેરી દઈશું. તેલ થોડું પુલાવમાં આગળ પડતું હોય છે, તો તમને ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. મેં થોડું આજે એક્સ્ટ્રા ઓઇલ ઉમેર્યું છે. હવે મેં અહીં લીધા છે થોડા આખા મસાલા. તો ચાર જેટલા લવિંગ લીધા છે, પાંચ નંગ મરીના લીધા છે, એક તજનો ટુકડો, તમાલપત્ર, ચક્રફૂલ અને એક લાલ સૂકું મરચું લીધું છે, જેને આપણે કુકરમાં ઉમેરી દઈશું. ત્યાર પછી આ પુલાવમાં આપણે રાઈ કે જીરું નથી ઉમેરવાના, ડાયરેક્ટલી આપણે આદુ અને લસણની એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરી દેવાની છે. અધકચરા તમે પીસીને એડ કરશો તો પણ ચાલશે અને કટ કરીને એડ કરશો તો પણ ચાલશે. તમને જેવું ભાવે એવું તમે અદરક લસણ ઉમેરી શકો છો. ત્યાર પછી મેં અહીં બટેટા ઉમેરી દીધા છે અને સાથે સાથે ડુંગળી પણ ઉમેરી દીધી છે. થોડું આપણે એવું મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે થોડી સ્લો કરી દઈશું, જેથી કરીને આ બધું જ શાકભાજી જે છે એ જલ્દીથી બળી ન જાય એટલા માટે. હવે આપણે અડધું શિમલા જે કટ કરીને રાખ્યું હતું તે આપણે અહીં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ફણસી ઉમેરી દેવાની છે અને અહીં મેં લઈ લીધા છે લીલા વટાણા, જેને મેં ધોઈને એડ કરી દીધા છે. તો અડધી વાટકી જેટલા લીલા વટાણા લીધા છે. અહીં તમને ગાજર ઉમેરવું હોય તો આ સમયે તમે એડ કરી શકો છો. ત્યાર પછી ટમેટાને નાના એવા પીસ કરીને ધોઈને એડ કરી દીધા છે. હવે બધું જ આપણે એકદમ સરસ રીતે ચમચાની મદદથી એક વખત મિક્સ કરી લઈશું અને એકથી બે સેકન્ડ માટે આ શાકભાજીને આપણે થવા દઈશું, જેથી કરીને એકદમ સરસ એવો ટેસ્ટ આપે પુલાવમાં. હવે આપણે અહીં ઉમેરીશું એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર હળદરનો પાવડર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરીશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં તીખા લીલા મરચાં નથી વાપર્યા અને તીખું લાલ મરચાંનો પાવડર નથી વાપર્યો. જો તમને પુલાવ થોડો એવો તીખો પસંદ હોય તો તમે તીખાસ માટે તીખું લીલું મરચું વાપરી શકો છો અથવા તો લાલ મરચાં તીખા વાપરી શકો છો. બધા જ મસાલાને મિક્સ કરીને અહીં મેં લઈ લીધા છે એક વાટકી જેટલા બાસમતી ચોખા. તો તમે કોઈપણ ચોખા લઈ શકો છો. પુલાવ માટે આપણે લગભગ બાસમતીનો જ યુઝ કરતા હોઈએ છીએ, તો બાસમતી લો તો વધારે સારું. એકદમ દાણો જે છે એકદમ મોટો મોટો બનશે અને પુલાવ જે છે એ જોવામાં એકદમ બજાર જેવા જ લાગશે. તો તેને મેં બે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે આ ચોખાને એડ કરી દઈશું વઘારમાં, એટલે કે કુકરમાં એડ કરીશું અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. તો મારા ઘરે આ પુલાવ વધારે ખાવામાં આવતા હોય છે. khara bhat તરીકે હું બનાવું તો મારા હસબન્ડને થોડા ઓછા પસંદ છે, એટલા માટે પુલાવ આ રીતના જો બનાવું તો એ હોંશે હોંશે ખાય છે, જેવું કે તમે આગળ વિડીયોમાં જોયું. તો પુલાવ ખાવા માટે તો બહુ રાજી રાજી થઈ જાય છે, તો એમના માટે જ આજે મેં પુલાવ બનાવ્યા હતા. તો ફ્રેન્ડ્સ, તમને અત્યાર સુધીમાં રેસીપી કેવી લાગી છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ગમી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. હવે બધું જ મિક્સ કર્યા પછી આપણે અહીં ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. ઓછું વધુ તમે કરી શકો છો, તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરી દેવાનું છે. પછી આપણે અહીં લઈ લીધો છે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન આપણે અહીં ઉમેરીશું પાવભાજીનો મસાલો. તો ખાસ ધ્યાન રાખજો, ગરમ મસાલો અને પાવભાજીનો મસાલો આ પુલાવમાં જરૂરથી ઉમેરજો, જેથી કરીને હું જે તમને ટેસ્ટ આપવા માંગુ છું એ ટેસ્ટ તમને સારો એવો મળે એટલા માટે તો પાવભાજીનો મસાલો જરૂરથી ઉમેરજો. હવે બધા જ મસાલા આપણે ઉમેરી દીધા છે, મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ આવ્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ આપણો પુલાવ બનશે ફ્રેન્ડ્સ. તો એના માટે એક લાઈક જરૂરથી કરી દેજો.
ફ્રેન્ડ્સ, અહીં આપણે બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે એકથી બે મિનિટ માટે. હવે આપણે જે વાટકીથી ચોખા લીધા હતા એ જ વાટકીથી આપણે બે ગણું પાણી લેવાનું છે. તો અહીં મેં બે વાટકી પાણીની ઉમેરી દીધી છે. તો આજે આપણે પુલાવ બનાવી રહ્યા છીએ. ખારી ભાતમાં થોડું આપણે વધારે પાણી ઉમેરતા હોઈએ છીએ, પણ પુલાવ થોડા છૂટા છૂટા બને ને તો ખાવાની ખૂબ જ મજા પડે. એટલે આપણે અહીં પાણી ચોખાના બે ભાગ પ્રમાણે ઉમેરવાનું છે. એક ભાગ ચોખાનો અને બે ભાગ જેટલું પાણી ઉમેરવાનું છે, એટલે એકદમ પરફેક્ટ તમારા પુલાવ બનીને રેડી થશે. મિક્સ કરી લીધું છે બધું. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી મૂકશું અને તેની બેથી ત્રણ વિસલ કરી લઈશું. બેથી ત્રણ વિસલમાં આપણા પુલાવ બનીને રેડી થઈ જશે. તો અહીં મેં એક જ વાટકી જેટલા ચોખા લીધા છે. તમારી ક્વોન્ટિટી થોડી વધારે હશે, બેથી ત્રણ વાટકીની હશે તો થતાં થોડી વાર લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીં બે વિસલ થઈ ગઈ હતી, તેનું મેં પ્રેશર બધું ખતમ કરીને કુકરનું ઢાંકણ ખોલી મૂક્યું એટલે ધુમાડા ધુમાડા થઈ ગયા, કારણ કે આજે મને થોડું રસોઈ કરવામાં લેટ થઈ ગયું હતું એટલે ઝટપટ મેં અહીં કુકરનું ઢાંકણ ખોલી લીધું છે. પણ તમે આવું ના કરતા, તેનું પ્રેશર ખતમ થાય પછી જ ઢાંકણ ખોલજો. તો અહીં આજે હું ગરમા ગરમ જ પુલાવને સર્વ કરીશ, કારણ કે આજે મારા હસબન્ડ જલ્દી આવી ગયા હતા જમવા માટે. અને આ સલાડ તમે જોઈ શકો છો, આજે એમને જ કટિંગ કર્યું છે, કારણ કે આજે મને ઓલરેડી બહુ લેટ થઈ ગયું હતું. તો મેં કીધું લાવો તમારું સલાડ પણ હું આજે ડેકોરેશનમાં રાખું. તો વચ્ચે મેં પુલાવ એડ કરી દીધા અને ગરમા ગરમ પુલાવ મેં એમને ખવડાવ્યા અને તમે આગળ વિડીયોમાં જોયું કે એમને ખૂબ જ પસંદ આવ્યા. તો ફ્રેન્ડ્સ, ઉપરથી આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને એકદમ ચટપટું ટેસ્ટ આવે એના માટે થોડું એવું લીંબુ ઉપરથી નીચોવી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે તમને મારો આજનો આ વીડિયો? કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.